આણંદના વડોદ ખાતે આવેલ ઝેટકો સબ સ્ટેશનના વીજ કર્મચારીઓ અરજદારો સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હોવાની ફરિયાદ ઉઠી. આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ ઝેટકો સબ સ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાને લઈને ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. રાજ્યના મુખ્યમંત્રી સામાન્ય નાગરિકોની સમસ્યા પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ છે, ત્યારે આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ ઝેટકો સબસ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાને લઈને ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. મળતી માહિતી મુજબ, આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ ઝેટકો 66 કેવી વીજ સબ સ્ટેશન, જે વડોદ, ગોપાલપુરા, હાટગોટ, ઝાખરિયા, નાવલી, જહાંગીરપુરા સહિતના ગ્રામીણ વિસ્તારોને ખેતી વિષયક વીજ પુરવઠો પૂરો પાડે છે, પરંતુ સરકારના નિયત કરેલા રોસ્ટર મુજબ ખેતી સિંચાઈ માટે દિવસના કલાકોમાં સવારે 9:15 થી 5:15 પ્રમાણે વીજ પ્રવાહ આપવામાં વીજકર્મીઓ મનસ્વી રીતે વીજ કાપ મૂકે છે અને સબસ્ટેશનના સરકારી બાબુઓ 8 કલાકનો ખેતી જોડાણનો વીજ પુરવઠો અવારનવાર કાપી દિવસમાં માત્ર 5થી 6 કલાકની વીજળી આપે છે, જેને લઈને ખર્ચાળ બનતી ખેતી માટે ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, વીજ કાપ મધ્યરાત્રિએ અને દિવસે પણ કોઈ જ સૂચના વિના કલાકો સુધીનો કાપ મૂકી દેવામાં આવતો હોય છે. ખેડૂતો દ્વારા આ અંગે વીજ કર્મીઓને પૃચ્છા કરતા કાર્યપાલક ઇજનેર અને સ્ટાફ દ્વારા વીજ પુરવઠાની માહિતી ન આપી ઉપરથી સૂચના હોવાનું જણાવી અયોગ્ય વર્તન કરતા હોવાની ખેડૂતો હાલ ફરિયાદ કરી રહ્યા છે. વડોદ સબ ડિવિઝનના વીજકર્મી આરબી ઝાલા સામાન્ય લોકોની સમસ્યાનું સત્વરે નિરાકરણ લાવવાને બદલે ગમે તેવા જવાબો આપી મનસ્વી વર્તન કરે છે અને વીજ મેન્ટેનન્સ કામગીરીનું બહાનું આગળ ધરી ખેડૂતો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે. જો કે છેલ્લા કેટલાક સમયથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રી મોન્સૂન કે સમારકામની કોઈ જ કામગીરી સંતોષકારક ન થતા અનેકવાર શોર્ટ સર્કિટ અને કરંટ લાગવાના બનાવો બની રહ્યા છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં વીજળી ગુલ થવાના બનાવો પણ વધી રહ્યા છે. જો કે આ વિસ્તારના ખેડૂતો દિવસ કે રાત્રિના વીજ ભંગાણની સમસ્યા અંગે ઝડપથી ઉકેલ આવે અને વીજળીની સમસ્યાથી રાહત થાય તે અંગેની માંગ કરી રહ્યા છે.
પણ એડ્રેસ કરશે. તમે કહો છો ને કે તાર ચીપકેલા હતા, તો આવું કોઈ પણ હોય તો તમે એમજીવીસીએલના ટોલ ફ્રી નંબર ઉપર પણ કરી શકો છો.
હા હા હા
तो તમારા फर्स्ट क्या होता है?
ये કોઈ સાહેબ હરખો જવાબ જ નહીં આપતા. તમારા હેલ્પરને કહો, અમારા હેલ્પર કે તમે અરજી કરો.
વાયર તૂટે.
ફોન કરીએ તો જવાબ ના મળે.
હા, કોઈ જવાબ રેગ્યુલર આપતા નહીં. એના માટે અમારે અહીં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવું પડ્યું.
કલેક્ટર સાહેબ દ્વારા તમને શી બાંહેધરી આપવામાં આવી?
અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું કે હું વડોદરા ઝોનમાં તમારી ફરિયાદ નોંધાવું છું અને તમને
તમારી ફરિયાદનો નિકાલ થશે.
સ્વાગતની મિટિંગમાં તમને બોલાવીશું સ્પેશિયલ, એટલે તે દિવસે તમે રૂબરૂ બધી રજૂઆત કરજો.